હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? બધાને જય માતાજી, જય મા મંગલ, બધાને ગુડ મોર્નિંગ. તો આપણે ઊભા થઈ ગયા છીએ, તો આપણે અહીં ભઠ્ઠે બેઠા છીએ. અત્યારમાં આપણે જો આપણે ધાબા ઉપર આવી, ધાબા ઉપર હેઠા આવીએ એટલે તરત આપણે ભઠ્ઠો આવે. તો આયા છે આપણે ધાબા ઉપર જવાનું દાદરો, તો હેઠા હોય એટલે તરત અહીંયા ભઠ્ઠો આવે. તો આપણે ધાબા પર આવીને અહીં બેસી ગયા છીએ. સા નાસ્તો કરી આવ્યા છીએ આપણે આજ આપણે. તો જો રિદ્ધિબેન માવો લઈને આવી ગયા. જો રિદ્ધિબેન માવો લઈને વી આવ્યા છે. હમણાં આપણે માવો બનાવીને જ છીએ. તો રિદ્ધિબેન આજ વહેલા ઊભા થઈ ગયા કે કેટલા વાગે ઊભા છે? રિદ્ધિબેન આજ 100 વાગે ઊભા થઈ ગયા. આપણે ત્યાં 100 વાગે ઊભા થઈ ગયા. તો યાર એવું છે, તો કન્ટિન્યુ યાર વ્લોગમાં બન્યા રહેજો ને. આ છે આપણો ભઠ્ઠો. હમણાં જવાનું છે આપણે કપાવીનો. ટેક્સર આવે કે હાલીને જવાનું છે એ તો હજી કંઈ ખબર નહીં. જાહું એવા યાર ચોક્કસ દેખાડશું કે હાલીને જઈએ કે ટેક્સરમાં બેસીને જઈએ. જો હવે આપણે બેઠા છીએ બધા, પપ્પા જયદીપભાઈ જો અહીં બેઠા છે. જયદીપભાઈ, ટાઈટ કેવી હોય? ટાઈટ ભાઈ કે ફૂલ ભાઈ? જો મયુરભાઈ બધા તાપે છે અત્યારે. માવો બનાવીને આ છે ભઠ્ઠો, માવો પછી જમાયો પાછો. જયદીપભાઈ, કેમ મજા આવે કે પણ ભઠ્ઠે બેસવાની? ટાઈટ ન હોય કાંઈ બેસી તો એવું છે યાર. જો આપણે તાપી છીએ બધા અહીંયા. ફેમિલી, જો અમે બધા હાલવા મળ્યા છીએ. મારા પપ્પાની તો આમ પોગી ગયેલા છે. અમે જો હાલ હાલ આવી છીએ બધા મારું. જો જો મારું હાલે છે. જો બેન અહીંયા.
જય માતાજી, જય મા મોગલ. આપણે અત્યારે કપાવીનો રાઈ છે, જોઈ શકો કેનાલ ફૂલ આવી ગયેલી છે આજ.
કેનાલ જો યાર, આજ તો બે ફાર્મ આવી ગયા, કાઠો કાઠ જાય છે. જો એટલું પાણી છે, એટલું પાણી અમે અહીંયા રાત ચાર સુધીમાં કોઈ દિવસ નથી આવ્યું, એટલું પાણી આજ આવી ગયું એવું છે. જો કેનાલ કેનાલ આપણે હેલા જાય છે. ગીતુબેન ને બધા હેલા જાય છે. આવું છે. જો કેનાલ આજ આવી ગયું ફૂલે ફૂલ. હવે હાંજ પડે તો કેટલી આવે કોને ખબર. તો યાર કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. હમણાં આપણે ખેતરે જઈને તમને બતાવીશ. ફેમિલી, જોવો આપણે ખેતરે પહોંચી જશે બધા. જોવો પહોંચી ગયો. જો મા પપ્પા એક વહેલા બી આવે પીણવા મળ્યા. મારા મામા જો માવો બનાવે છે. મારા મામી ટિફિન ને એવું લઈને આવ્યા. જયદીપભાઈ જો આપણે હાર હાર પગી ગયા. જયદીપભાઈ, ટાઈટ ને વાતી ને? હે જયદીપભાઈ? નહીં ભાઈ, જયદીપભાઈ ટાઈટ ને વાતી. અહીંયા હજી ખાવાનું કરે છે વિવાનભાઈ ની બધું ભાત ને એવું ટીંગાડે ને માપા એક વીને. હવે યાર આપણે વીણવા મળીએ કપા. ફેમિલી, આપણે 10:30નો ચા નાસ્તો કરી લીધો. તો બધા માવાને એવું બનાવે, માવાને એવું બનાવે. મારા માહી માવા બનાવે. રીતિબેન હજી નાસ્તો કરે. જયદીપભાઈ, વૈભવભાઈ બે નાસ્તો કરે છે રાતી.
એ બે નાસ્તો કરે ને યાર, આપણે પાછા કપા વીણવા મળી. બાબાટી ચા નાસ્તો કરી લીધા. જો આપણી ઠેલી. હવે આપણે કપા વીણવા મળીએ પાછા બહાર. તો યાર, કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. તો ફેમિલી, આપણે કપા વીણતા ને તો આપણને એક વસ્તુ જોવા મળી. જો, જોઈ શકો છો, આ છે ઈળ, બહુ મોટી ઈળ છે, જોરદાર. તો યાર, આ ઈળ કઈ કહેવાય જરાક કોમેન્ટ કરજો. તો આપણે કપા વીણતા હતા, આપણને મળી ઈળ જોવા. મારા મામીએ મને દેખાડી, તો એ પાછા આપણને દેખાડીને કપા વીણવા મળ્યા એવું છે. યાર, કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. આપણે ચા પીને વીણવા રહ્યા હતા, આપણને ઈળ જોવા મળી. હવે શું જોવા મળે તો તમને દેખાડશું, ગમે જોવા મળશે તો યાર તમને દેખાડશું. તો યાર, કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. તો ફેમિલી, થઈ ગયા 12:30 ને હવે અમે જઈએ છીએ બધા બપોર કરવા. બધા હાલા જાય છે, તો બધા જો હાલા જાય છે, તો બધા હાલા જાય જાય છે હવે બપોર કરવા યાર. તો ફેમિલી, જો બધા બપોર કરવા બેસી ગયા છે. ફેમિલી, આપણે હવે બપોર કરીને પાછા કામે સડી ગયા છીએ. તમે જોઈ શકો છો, બધા વીણવા મળ્યા છે. તો બધા વીણે છે. જયદીપભાઈ ને વૈભવભાઈ જો આમ દૂધ જે રમે છે. બે દૂધ જતા એટલે ચડી ગયા. જોવો તમે, બે દૂધ જતા એટલે ગોતલા ને રમે છે બે બે. બીજા બધા જો વીણે. મયુરભાઈની જો એટલે આગળ પોગી ગયા. તો ફેમિલી, વાગી ગયા 3:30. આપણે ચા આવી ગયો. જો ઓલા ભાઈ આપણે ચા લઈને આવી ગયા છે. ભાઈનું નામ તો નહીં આવડતું આપણને, પણ ચા લઈને આવી ગયા. તો બધા જાય હમણાં ચા પીવા, વીણે છે હજી તો. હવે આપણે જઈશું ચા પીવા. હાલો તો બધા જઈએ ચા પીવા. તો ફેમિલી, આપણે થઈ ગયું ખેતર પૂરું. હવે જવાનું છે બીજા ખેતર. જો બધા વીણી વીણીને ભાગ્યા છે, તો બધા હાલવા માંડ્યા. જયદીપભાઈ જો દૂધ રમે છે. જો બીજા બધા ભાગ્યા છે, તો આપણે એટલા જઈએ છીએ. એક ખેતર આપણે થઈ ગયું પૂરું. હવે હમણાં કપા જોખીને બીજા ખેતર જાવું, બતાવી ના જઈને અમે તમને હમણાં. બધા ભાગ્યા છે. હવે આપણે ખેલી લઈને એટલા જઈએ છીએ. તો ફેમિલી, હું મયુરભાઈ અત્યારના કપાવીનો નથી ગયા. અમે બે ભાઈ આવેલા છીએ ટપક કાઢવા. આમ ઓલી કરે ટપક કાઢવા આવેલા છીએ બે ભાઈ. જો અમે કાઢી છીએ. મયુરભાઈ જો કાઢી. ફેમિલી, આપણે આવેલા છીએ ટપક કાઢે. જો મયુરભાઈ કાઢતા આવે છે, તો મયુરભાઈ ટપક કાઢતા આવે. બધા આપણે ટપક કાઢવા આવેલા છીએ. જો તો મયુરભાઈ કાઢતા આવે છે. હાલો ફેમિલી, બધા ટપક કાઢવા. આપણે જો ટપક કાઢી છીએ. કેમ કે આજ આપણે ટપક કાઢવા આવેલા છીએ. બપોર પછી ખેતર પૂરું થઈ ગયું એટલે હું મયુરભાઈ ટપક કાઢવા આવેલા છીએ બે ભાઈ. હવે અમે ટપક કાઢી આવીએ. તો ફેમિલી, આપણે જો આમાં ટપક ભેગી કરી, આપણે આમાં ટપક ભેગી કરી નાખી અને હવે જવાનું છે આપણે આમાં કપ્પા વીણવા. તો હવે હું ને મયુરભાઈ જઈએ કપ્પા વીણવા. તો હમણાં આમાં ટપક ભેગી કરીને હું ને મયુરભાઈ ભેગા છીએ કપ્પા વીણવા. હાલે જાય છીએ બે ભાઈ. તો આપણે આમાં કપ્પા વીણવાનું છે એટલે હાલે જાય બે ભાઈ. યાર, કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો.
ફેમિલી, હવે વાગી ગયા 6:30 ને હવે અમે કામ બંધ કરીને ભાગ્યા. તમે જો, બધા ભાગ્યા છે, બધા ભાગ્યા. હવે અમે ભાગ્યા છીએ કામ બંધ કરી. તમે જોઈ શકો છો, બધા હાલ્યા આવે, અમે હાલ્યા જાય છીએ. ઓ ફેમિલી, હવે આપણે કપ્પા જોખીને ભાગ્યા છીએ ઘરે. તો જો, હું ને મયુરભાઈ હાલ્યા જાય છીએ, મારા મામા ને મારા પપ્પા હાલ્યા આવે છે. અને હવે આપણે એક ઠેકાણો ખરો વાટમાં કપા જોવાનો છે. હવે અમે જાય છે અત્યારે કપા જોવાનું, પછી જાવું સીધા ઘેરે. તો આપણું ઘર જો અહીંયા છે, બતાવતું જઈશું. અને આપણે અહીંથી કપા જોવાનો હોય. અને જો આપણે જઈએ કપા જોવા. અને જો આપણે આ કપા જોવાનો હોય, દેખાય નહીં. જો આ કપા હે. હા, ઝટકા એમાં શરૂ છે મામા, અજીતભાઈ કીધું. જો આવડો આ કપા આપણે જોવાનું છે, પણ ઝટકા શરૂ છે એટલે અંદર કેવી રીતના જવું તો વિચાર કરીશું. તો આ કપા દેખાય છે, આપણે જોવાનું છે. તો ફેમિલી, આપણે જો વાળું કરવા બેસી ગયા છીએ. જો.
મારે શાક તળે છે હજી.
એમ તો મારા મામાની બે ગયા. તો ફેમિલી, હવે આપણે આવી ગયા છીએ ધાબા પર હુવા. તો જુઓ તમે, મારો કૂબો બતાવું. આ છે આપણો કૂબો. મયુરભાઈ જો અહીંયા આડા પીડા છે. તો આપણા ઠેલાને પેલા બધું લઈને વી આવજો. આ છે આપણી પંખી, અહીંયા છે આપણી લાઇટ, એવું છે બધું. જોવું તમે. તો યાર, આજનો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને યાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.